જય માતાજી મિત્રો, આજે હું વરિયાળીનું ખેતર જોવા આવ્યો છું અને કેવી રીતે વાવેતર કરવું વરિયાળીનું તે જાણવું છે મારે ખેતી કરવા માટે. લાવો ને માલિકને પૂછી લઉં.
તો મિત્રો, તમે વરિયાળીની ખેતી કરતા હોય તો પહેલું તમે વાવેતરમાં ખેડીને ખેતર તૈયાર કર્યું અને વરિયાળી વાવતી વખતે પહેલું તો રોપ કર્યો એનો, અને રોપ કરીને તે વરિયાળીના છોપી અમે આવી રીતે જુઓ, તમે જોઈ શકો છો.
શંભુભાઈ.
આ રીતે અમે વરિયાળી સોંપી અને બહુ સારી થઈ છે અમારી વરિયાળી. તો મિત્રો, તમે વરિયાળી વાવતી હોય તો અમારા વિડીયો જોવાનો, પૂરો વિડીયો જોજો તો અમે તમને માહિતી આપીશું. કેમ કે અડધો વિડીયો જોશે તો તમને માહિતી નહીં મળે. તો મિત્રો, અમે પહેલાં વાવતી વખતે અંદર ઓળા કર્યા હતા. ઓળા કરીને વરિયાળી સોંપી અને અંદર છાણિયું ખાતર નાખી દીધું અને નાખી દીધું ડીપી અને વાવતી વખતે.
હા શંભુભાઈ. શંભુભાઈ, તમે પહેલાં ઓળા ખેંચ્યા, પછી રોપા તમે સોડ્યા, પછી તમે કયું ખાતર નાખ્યું હતું?
તો પહેલાં અમે ઓળા ખેંચ્યા, ઓળા ખીંચી અને અંદર વરિયાળી સોંપી અને અંદર પહેલું ખાતર નાખ્યું ડીપી, બરાબર, અને નાખ્યું સલ્ફેટ અને એ ખાતર નાખી અને વિકાસ કર્યો અને અંદર દવાનો છંટકાવ કર્યા અલગ અલગ, કેમ કે એના લીધે કાળીઓ કે ગુંદીઓ ના આવે. અને આ વરિયાળી બહુ સારી થઈ છે. તો તમે વરિયાળીનું વાવેતર કરતા હો તો આવી અલગ અલગ દવા નાખવી નહીં, કેમ કે એન્ટ્રાકોલ પાવડરથી બહુ સારું રિઝલ્ટ મળે છે. અમે અંદર એન્ટ્રાકોલ પાવડર નાખ્યો અને બહુ સારી વરિયાળી છે. તો મિત્રો, તમે વરિયાળી વાવતા હોય તો અલગ અલગ દવા નહીં નાખવી, કેમ કે વરિયાળી બગડે.
હા શંભુભાઈ, અને આ કેટલા મહિના થયા છે તમને વરિયાળી વાય?
હા, આ વરિયાળીના વાવે અમારે 2.5 મહિના થયા, બરાબર, અને 3 દિવસમાં વેણવાની છે, કેમ કે વેણાવા આવી જાય છે. અમારી વરિયાળી બહુ સારી છે.
અને એક દને આમ વેણી છે તમે?
હા, 3 દણની વીણી અમે અને વેણવાનું ચાલુ છે. અંદર અડધો ભાગ વેણે છે અને બીજું બાકી છે.
અને હાલને કેવો ઉતારો કરે છે આમ?
ઉતારો બહુ સારો કરે છે અને અંદર અલગ અલગ દવા નાખવી નહીં. તો પિન્ટુભાઈ, તમે અંદર આવીને જોઈ લો, કેમ કે વરિયાળી બહુ સારી થઈ છે અને આવી રીતે પાકે અંદર અલગ અલગ કે.
હા શંભુભાઈ, જોરદાર વાવેતર કર્યું છે તમે. હાલ તરત અને આમ ખિલખિલાટ થઈ રહ્યું છે જો વરિયાળી તો.
અને અંદર ભમરા બહુ આવે છે, કેમ કે એના લીધે શું કે ગુંદીઓ હોય કે ચરમી બરમી આવતી હોય, એ બહુ અંદર સારું રિઝલ્ટ મળે છે ભમરાના લીધે, કેમ કે વરિયાળીની અંદર ચરમી ના આવે, ગુંદીઓ ના આવે. અને
સાચી વાત છે આમ તો હો શંભુભાઈ તમારી કેવી.
બરાબર. અને વરિયાળી બહુ મારે વાવેલી છે 3 થી 5 વીઘા, કેમ કે વરિયાળીના મારો ભાવ બહુ સારો મળે છે અને વર્ષો વર્ષ અમે 5 થી 6 હજાર ભાવ લો છો.
તો તો સારું કહેવાય. તેનાથી આ વખતે તમે આપે તો ગાડી લઈને ફરશો લાગે એવું લાગે છે મને.
હા પિન્ટુભાઈ, અમારે વિચાર છે સારો ભાવ લઈ અને કાળી ગાડી લાવી છે. કેમ કે
બ્લેક સ્કોર્પિયો લાવી દો ને રી.
વિચાર તો છે એવો, સારા ભાવ આવે તો બે બ્લેક સ્કોર્પિયો લાવવાનો, કેમ કે વરિયાળી બહુ સારી થઈ છે. હું જુઓ મિત્રો, આવી રીતે અમારી વરિયાળી થઈ છે અને અંદર એન્ટ્રાકોલ પાવડર અને ગેલનની દવા નાખી છે, બસ, બીજું કોઈ છંટકાવ આપ્યો નથી.
હા, સારું કહેવાય હો શંભુભાઈ, તમે તો બહુ જ આમ માઇન્ડ છો.
શંભુભાઈ, તમે આ વરિયાળી પાવો છો તે ચારાથી પાવો છો કે ફુવારાથી?
પિન્ટુભાઈ બોલો. હા. તો પિન્ટુભાઈ, અમે વાવતી વખતે પહેલું ચારાથી પાવ્યું હતું, કેમ કે પાણી અંદર સારું મળે મૂળને અને છોટે તરત, એને લીધે અમે પાણી ચારાથી પાવ્યું હતું. અને વરિયાળીના ફૂમકા આવી ગયા છે એટલે ફુવારાથી પાવે, કેમ કે એને રોગ બોગ આવે હોય એ ઉપરથી પાણી અડે એટલે ધોવરાઈ જાય. અને
અને આમ માળ બંધાણી છે જે વરિયાળીની, તેને પાણી ઉપર પડવાથી કાળી થઈ શકે આમ?
હમ હમ ના ના, કાંઈ ના થાય, કેમ કે અંદર રોગ હોય એ ધોવરાઈ ગયા પાણીથી.
એવું છે?
હા.
તો આમ તો સરસ તમે આમ માહિતી આપ્યું છે અને જોરદાર માહિતી આપી છે ને આમ હાલ મને બહુ જ મજા આવેલી છે ફરવાની વરિયાળીમાં.
તો પિન્ટુભાઈ, તમે વાવતા હોય વરિયાળી ખેડૂત મિત્રોને, કેમ કે તમે વાવો અને સારા ભાવ લો અને અલગ અલગ.
હા શંભુભાઈ, મારે આ સાલ તો વાવી જ છે.
કેમ કે તમે વરિયાળી વાવશો તો તમે એકદમના કહેશો કે આ વરિયાળી બહુ સારી થઈ છે અને ભાવ સારા આવે છે.
મારે વાવેતર કરતી વખતે તમને જ બોલાવવા છે અને બધી માહિતી લઈ અને તમે મારી જોડે રહીને મને વાવેતર કરાવજો. શું કીધું?
તો પિન્ટુ, હા, તમને અમારે વરિયાળી વવરાવી છે ને અમારો રોપ વવરાવો છે તમને, કેમ કે બહુ સારી થાય અમારો રોપ, તમે વાવો
તો તો સારું કહેવાય ને, તમે રોપ કરીને આપતા હોય તો અમારે બધા કરતાં સારું વળી.
તો અમારો રોપ આવશે તો તમે આમ કે વરિયાળી બહુ સારી થાય તમારે, કેમ કે ભાવ સારા આવશે અને વરિયાળીમાં કંઈ રોગ નહીં આવે.
હા. જો મિત્રો, આ શંભુભાઈની ખેતી કેવી લાગી છે તે મને કોમેન્ટમાં કહેજો. અને ખેડૂત મિત્રોને હું એમ કહેવા માગું છું કે આવી વરિયાળીની ખેતી કરવી હોય તો આ શંભુભાઈની માહિતી લો અને માહિતી લઈ અને તેમને પાસેથી રોપ લઈ જાઓ અને કેવી રીતે વાવો તે પણ તમને બધી માહિતી આપશે.
અને ખેડૂત મિત્રો, તમે વરિયાળી વાવો અને સારા ભાવ લો, અને કેમ કે સારામાં સારી વરિયાળી થાય છે આપણે બનાસકાંઠા જિલ્લામાં અને સારો ઉત્પાદન થાય છે અને ભાવ સારા આવે છે વરિયાળીના. અને કેમ કે વરિયાળીનો રોગ પણ નહીં આવતો. સવેડે વરસાદ આવે ત્યારે વાવવાની, કેમ કે અંદર રોગ બોગ કંઈ ના આવે.
એવું છે?
હા.
તો આ સાલ ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે વરિયાળીનું વાવેતર કરતા વખતે તમારે માહિતી શંભુભાઈની લેવાની છે અને તમે વિડીયામાં જોડાઈ રહેજો, છેલ્લે લાસ્ટ સુધી તમે જોઈ રહો.
કે વરિયાળી વાવો તો ખેડૂત મિત્રો, વરિયાળી વાવજો અને સારા ભાવ લેજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા. તો.